રશિયામાં યોજાયેલ પાવર લિફ્ટિંગ કોમ્પિટિશનમાં ભુજનું હીર ચમક્યું.
તાજેતરમાં જ રશિયા ખાતે પાવર લિફ્ટિંગ કોમ્પિટિશન યોજાઈ હતી અને આ યોજાયેલ વર્લ્ડ ચેમ્પિયનશીપમાં ભારતને રિપ્રેઝેન્ટ કરનાર વિદ્યાર્થી હતો ચાણક્યનો. ભુજની ચાણક્ય કોલેજ ઓફ ફિઝિયોથેરાપીના સેકન્ડ યરમાં અભ્યાસ કરનાર વત્સલ મહેશ્વરી, કે જેણે આપણા દેશને, ગુજરાતને તેમજ કચ્છને ગૌરવ અપાવ્યું છે. આ ચેમ્પિયનશીપમાં તેઓ વિજેતા જાહેર થયા હતા, ત્યારે આજરોજ ચાણક્ય વિદ્યાપીઠ ખાતે તેમના સન્માનનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ વિશે ચાણક્ય સ્કૂલના ટ્રસ્ટી પંકજભાઈ મહેતા સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સંપૂર્ણ ભુજ, કચ્છ તેમજ ગુજરાત અને દેશ માટે આ ગૌરવની ક્ષણ કહી શકાય કે ભુજનો એક વિદ્યાર્થી ભારત દેશને રશિયામાં પાવર લિફ્ટિંગ કોમ્પિટિશનમાં રિપ્રેઝેન્ટ કરે છે અને તે મેડલ જીતીને આવે છે, તે આપણા સૌ માટે ખૂબ જ ગૌરવની ક્ષણ છે. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે પંકજભાઈ મહેતા, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
તાજેતરમાં જ રશિયા મધ્યે વર્લ્ડની પાવર લિફ્ટિંગ કોમ્પિટિશન યોજાઈ હતી. આ પાવર લિફ્ટિંગ કોમ્પિટિશનમાં સમગ્ર ભારત દેશનું પ્રતિનિધિત્વ આપણા કચ્છના ભુજના પિતા પુત્રએ કર્યું હતું અને એ વત્સલ મહેશ્વરી અને નિખિલ મહેશ્વરી, આપ સૌને પણ આનંદ થશે કે એ જર્નાલિઝમ પરિવારમાંથી આવે છે, ધરમસિંહભાઈના દીકરા અને પૌત્ર છે. અમારા માટે, ચાણક્ય એકેડમી માટે ગૌરવનો વિષય એટલા માટે છે કે વત્સલ એ ચાણક્યનો સ્ટુડન્ટ રહ્યો છે. એનું પ્રાઇમરીથી કરીને અત્યાર સુધીનું એજ્યુકેશન ચાણક્યમાં થયું છે અને હાલે ચાણક્ય ફિઝિયોથેરાપી કોલેજની અંદર એ સ્ટડી કરી રહ્યો છે. તો વર્લ્ડ પાવર લિફ્ટિંગ કોમ્પિટિશનની અંદર એ વર્લ્ડ ચેમ્પિયન બનીને આવ્યો છે, એટલે આપણા સૌ માટે, સમગ્ર જિલ્લા માટે, સમગ્ર દેશ માટે ગૌરવની ઘટના છે. અને ચાણક્યનો સ્ટુડન્ટ હોવાના નાતે આજે ચાણક્ય એકેડમીમાં એ બંનેનું સન્માનનો કાર્યક્રમ રાખ્યો હતો. સાથે સાથે ચાણક્ય એકેડમી માટે આજે જ બીજા એક ગૌરવરૂપ સમાચાર મળ્યા છે અને એ છે ગુજરાત સરકાર અને આધ્યાત્મ પરિવાર, આ બંનેના માધ્યમથી સમગ્ર ગુજરાતમાંથી એક નિબંધ સ્પર્ધા યોજાઈ હતી, જે ભગવાન મહાવીરના પચીસો ને પચાસમાં જન્મ કલ્યાણક નિમિત્તે આખા ગુજરાત લેવલે બે ગ્રુપની અંદર, જુનિયર અને સિનિયર બે ગ્રુપની અંદર કોમ્પિટિશન યોજાઈ હતી. ટોટલ બેતાલીસ હજાર સ્ટુડન્ટે જેની અંદર ભાગ લીધો હતો.
એમાંથી ચાણક્ય એકેડમીના ઘણા બધા સ્ટુડન્ટે પણ પાર્ટિસિપેટ કર્યું હતું. એમાંથી સાતમા ધોરણનો મહેર હિરેનભાઈ દોશી એ જુનિયર વિભાગની અંદર સમગ્ર ગુજરાતમાંથી સેકન્ડ નંબર લઈને આવ્યો છે. એ ભુજ માટે, ચાણક્ય પરિવાર માટે ગૌરવરૂપ ઘટના છે અને આગામી ત્રીસ તારીખે અમદાવાદ મધ્યે શ્રીમદ વિજય યોગ તિલક સુરીશ્વરજી મહારાજાની ઉપસ્થિતિમાં ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, માન્ય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં એનું સન્માન થવાનું છે. એક લાખ કરતાં વધુના પ્રાઇઝ સાથે એનું સન્માન થવાનું છે. એ પણ ગૌરવરૂપ ઘટના આજે જ ચાણક્ય એકેડમી માટે અને સમગ્ર કચ્છ માટે બની છે. એટલે આ બંને વિષય આપના માધ્યમથી લોકો સુધી પહોંચે. વિશેષ કરીને ભાઈ વત્સલ અને નિખિલ બંને વર્લ્ડ ચેમ્પિયન બનીને આપણા સૌનું ગૌરવ વધાર્યું છે. એમને બંનેને પણ હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના.
તો બીજી તરફ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા તે વિદ્યાર્થી વત્સલ મહેશ્વરી સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ મારા માટે ખૂબ જ ગૌરવની ક્ષણ છે અને આ માટે શાળાના ટ્રસ્ટી તેમજ પ્રિન્સિપાલ અને શિક્ષકોનો પણ મને ખૂબ સહયોગ મળ્યો હતો અને આ તકે તેઓએ સંપૂર્ણ શ્રેય પોતાના માતા પિતા તેમજ શિક્ષકગણને આપ્યો હતો. આ વિશે વધુ જણાવી રહ્યા છે વત્સલ મહેશ્વરી, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
મારું નામ મહેશ્વરી વત્સલ નિખિલ છે અને હું અત્યારે હાલમાં ચાણક્ય કોલેજ ઓફ ફિઝિયોથેરાપીના સેકન્ડ યરમાં અભ્યાસ કરું છું. જી, સૌથી પહેલાં તો હું પંકજ સર, સંદીપ દોશી સર એ બધાનો ખૂબ ખૂબ આભારી છું કે તેમણે મને ક્યાંક ને ક્યાંક હેલ્પ કરેલી છે કે જેનામાં હું પાર્ટ લઈ શકું કે મારી વર્લ્ડ ચેમ્પિયનશિપમાં હું પોતાના દેશને રિપ્રેઝેન્ટ કરી શકું. અને પ્લસમાં જ્યારે મેડલ અમને અનાયત કરવામાં આવ્યું છે, અમને જ્યારે મેડલ આપવામાં આવ્યું હતું ત્યારે અમુક જ ક્ષણો પછી મારા ફેમિલી પછી જ મેં ડાયરેક્ટલી પંકજ સરને ફોન કરેલો એમ. એટલે એ બહુ જ ખુશીની વાત છે કે હું જે સ્કૂલ અને કોલેજમાં અત્યારે ભણું છું એ એક જ એક જ સંસ્થા ચાણક્ય જે છે સંસ્થા, એના વતી હું મારું નામ રોશન કરી શક્યો છું અને તે મારી માટે ખૂબ જ ગર્વની વાત છે.